ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલ ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે અગિયાર મે બે હજાર ચોવીસના શનિવારે જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ દસનું છેલ્લા પાંચ વર્ષમાં રેકોર્ડ બ્રેક બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા રિઝલ્ટ આવ્યું છે, જ્યારે ગત વર્ષ બે હજાર ત્રેવીસ કરતાં સત્તર પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ વધ્યું છે. આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષનું છેલ્લા ત્રીસ વર્ષનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. કચ્છ જિલ્લાનું પરિણામ છેલ્લી ચાર પરીક્ષા કરતાં અભૂતપૂર્વ પંચ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકાના ઊંચા સ્તરે નોંધાયું છે, જે ગત વર્ષ કરતાં સોળ પોઈન્ટ છ ટકા ઊંચું રહ્યું છે. જિલ્લામાં કુલ અઢાર હજાર આઠસો છપ્પન વિદ્યાર્થીઓ નોંધાયા હતા. તેમાં અઢાર હજાર સાતસો એકતાલીસ છાત્રોએ પરીક્ષા આપી હતી. તેમાં પંચ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા વિદ્યાર્થીઓ પાસ થયા છે. નોંધનીય છે કે ચારસો ત્રેવીસ છાત્રો એ વન કક્ષાએ અને એક હજાર નવસો બાણું છાત્રો એ ટુની કક્ષાએ ઉત્તીર્ણ થયા છે. ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી વાઘેલાએ Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છની જાહેર જનતાને આપના માધ્યમથી જણાવતા અત્યંત આનંદ થાય છે કે ગુરુજનોની મહેનત, વિદ્યાર્થીઓની પણ મહેનત અને માતા પિતાનું માર્ગદર્શન અને અમારી ડાયનેમિક ટીમ ડીઓમાં તમામ જે અમારા સાથીઓ છે, અમારા તમામ ઈઆઈ, એઈઆઈ, વર્ગ બે અધિકારી, વહીવટી સાથીઓ અને દરેકે દરેક વિદ્યાલયના જે સફળ સુકાની એવા અમારા આચાર્યશ્રીઓ અને બધાના સંયુક્ત પ્રયત્નોથી કચ્છ જિલ્લાનું જે પરિણામ છે એ પંચ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા છે, જે ગત વર્ષ કરતાં લગભગ સોળ પોઈન્ટ છ ટકા જેટલું વધારે છે. મને જણાવતા અત્યંત આનંદ થાય છે કે આપણા બધાના સહિયારા પ્રયત્નોથી અને ખાસ તો આપણે જે કચ્છ પરીક્ષા સ્વચ્છ પરીક્ષાના મંત્રને હૃદયમાં ધારણ કરી અને કચ્છના વિદ્યાર્થીઓ જે મહેનત કરી, એટલે એ રીતે દરેક વિદ્યાલયો એમના વિદ્યાર્થીઓને જે પ્રોત્સાહિત કર્યા છે અને જે સુંદર માર્ગદર્શન આપ્યું છે, એના પરિણામ થકી આપણે એ વનમાં ચારસો ને ત્રેવીસ જેટલા દીકરા દીકરીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને સાથે સાથે એ ટુ ગ્રેડ એ પણ ઓગણીસો ને બાણું જેટલા દીકરા દીકરીઓ પ્રાપ્ત કર્યો છે. આમ કચ્છ જિલ્લાની અંદર ખૂબ સુંદર આપણે સિદ્ધિ હાંસલ કરી છે. સાથે સાથે મને એ જણાવતા પણ અત્યંત હર્ષ થાય છે કે આપણી કચ્છ જિલ્લાની સો જેટલી વિદ્યાલયોએ સો ટકા પરિણામ પ્રાપ્ત કર્યું છે. ખરેખર એક અભૂતપૂર્વ સિદ્ધિ કહી શકાય અને એ બતાવે છે કે દરેકે દરેક વિદ્યાલયની અંદર જે આપણા સૂત્રધાર જે બેઠા છે, સાથે સાથે જે માર્ગદર્શક ગુરુજનો છે, સાથે સાથે કચ્છ જિલ્લાના જે ખરેખર વાલીગણ છે અને આપણા દીકરી દીકરા દીકરીઓએ પણ ખરેખર પોતાની અંદર રહેલી જે ક્ષમતા છે એને સો ટકા કામે લગાડી. ખાસ કરીને આજે સોશિયલ મીડિયાનો જે માહોલ છે એની વચ્ચે પણ એ લોકોએ કેરિયરને પ્રથમ પસંદગી આપી અને ખૂબ દિલથી મહેનત કરી એનું આ પરિણામ બતાવે છે. આમ તો જનરલી છેલ્લા ઘણા વર્ષોથી આપણે બધા જાણીએ છીએ કે જે રીતે આપણા મહાન કેળવણીકાર ગિજુભાઈ બધેકાએ કહેલું કે ભાઈ, ઇનામ, હરીફાઈ અને સજા એ ત્રણ શિક્ષણને અવરોધતા પરિબળ છે. ત્યારે આપણા કચ્છ જિલ્લા જાહેર પરીક્ષા સમિતિના અધ્યક્ષ માન્ય કલેક્ટર સર, માન્ય ડીડીઓ સર, માન્ય બંને વિભાગના એસપી સર અને માન્ય આરએસસી સરના માર્ગદર્શન નીચે અમે આ રીતના જે વિદ્યાર્થીઓને ખાસ કરીને એમની અંદર રહેલી જે ક્ષમતા કેમ વધુને વધુ બહાર આવે એના માટે અમે પ્રયત્નો કર્યા છે. એ માટે મને જણાવતા આનંદ થાય છે કે તત્કાલીન ડીઓ માન્ય સંજય સરે પણ જે તે વખતે પ્રી બોર્ડ પરીક્ષા સાથે સાથે આપણે વિદ્યાર્થીઓના પ્રોત્સાહન માટે જે રીતે આપણે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર પણ કરેલા અને શનિ રવિ તેમજ જાહેર રજાના દિવસોએ પણ આપણા ગુરુજનોએ ખરેખર વધારાના વર્ગો કર્યા અને એ દરેકે દરેક જગ્યાએ વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું છે. એનું આ પરિણામ છે.